કે કોંગ્રેસને સત્તામાં લાવવા માટેનો સંકલ્પ નથી, પણ ગુજરાતમાં જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારનું શાસન છે એને ઉખાડી ફેંકવા માટેનો આજે આપણે સંકલ્પ લેવા ભેગા થયા છે. ગુજરાતના યુવાનો જે મોંઘું શિક્ષણ લીધા પછી કાયમી રોજગાર ઝંખે છે, નોકરી માગે છે, એમનું ફિક્સ પગારના આઉટસોર્સિંગના નામે જે શોષણ થઈ રહ્યું છે, એ ગુજરાતના યુવાનોને કહેવા માંગુ છું કે આજે આખો કોંગ્રેસ પક્ષ તમારા માટે સંકલ્પ લે છે કે આવનારા દિવસોમાં તમારી જે લડાઈ છે, સમાન કામ સમાન વેતનનો અધિકાર, તમારી જે લડાઈ છે, જે માગણી છે કે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, એ નાબૂદ કરવાનો કોંગ્રેસ પક્ષ આજે સંકલ્પ લે છે. ગુજરાતમાં ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, શિક્ષણ માફિયાઓ બેફામ છે, મેડિકલ માફિયાઓ બેફામ છે ને ભાજપના મળતિયા એવા ગુંડાઓ પણ બેફામ છે. આજે ગુજરાતની બેન દીકરીઓ સલામત નથી. આજે સંકલ્પ લઈએ છે કે ગુજરાતની બહેનોનો એમની સલામતી માટેનો સંકલ્પ છે, એમની સુરક્ષા માટેનો સંકલ્પ છે, એમને સન્માન સાથે સમાન અધિકાર આપવાનો સંકલ્પ લેવા માટે આજે આપણે સૌ ભેગા થયા છે. ગુજરાતમાં ખેડૂતો આપણે જગતનો તાત કહીએ, પણ આ 3 દાયકાના શાસનમાં ખેડૂતોનો આવક બમણી કરવાના સ્વપ્ન બતાયા, પણ ખેડૂત આર્થિક રીતે બરબાદ છે, દેવાદાર છે. એ ખેડૂતોને એનો ન્યાય મળે, અધિકાર મળે અને સાથે સાથે અમારા પાલભાઈ જેવા લોકો જે આંદોલન કરી રહ્યા છે એ ગુજરાતમાં ખોટી જમીન માપણીને રદ કરાવવા માટે લડવાનો આજે કોંગ્રેસનો સંકલ્પ છે. ગુજરાતમાં નાના વેપારીઓ છે, એમએસએમઈના ઉદ્યોગકારો છે, નાના દુકાનદારો છે, જે અધિકારી રાજમાં જીએસટીની ઝંઝટમાં પરેશાન છે, એવા તમામ નાના વેપારીઓ, દુકાનદારો, નાના ઉદ્યોગકારોનો અવાજ બની અને એમને ઉદ્યોગોમાં પ્રગતિ થાય, એમની ઉન્નતિ થાય એ માટે કામ કરવાનો કોંગ્રેસ પાર્ટીનો આજે સંકલ્પ છે. આજે આપણો આદિવાસી આખો બેલ્ટ છે અંબાજીથી ઉમરગામ સુધી, જે જળ જંગલ જમીન પર આદિવાસી સમાજનો સૌથી પહેલો અધિકાર છે, એ આદિવાસી સમાજને એની જળ જંગલ જમીનનો અધિકાર મળે, એ અધિકાર અપાવવા માટે આજે આપણો કોંગ્રેસનો સંકલ્પ છે. ખાસ કરીને ગુજરાતમાં જે કુપોષણ આપણા સૌના માટે લાંછન છે. દર વર્ષે હજારો કરોડનું બજેટ ફળવાય, પણ હજુ પણ કુપોષણ દૂર થતું નથી. પણ ભ્રષ્ટાચારથી પેલા ભાજપના જે નેતાઓ છે એ ક્યાંક મનરેગામાં કરોડો ખાઈ જાય છે, ક્યાંક નલ સે જલમાં કરોડો ખાઈ જાય છે, ક્યાંક જમીનના કૌભાંડમાં કરોડો ખાઈ જાય છે. એવા તમામ ભ્રષ્ટાચારીઓ અને આ ભ્રષ્ટાચારી શાસનને દૂર કરીને ગુજરાતમાં જે કુપોષણનું લાંછન છે એ લાંછન દૂર કરવા માટે કોંગ્રેસનો કાર્યકર સંકલ્પબદ્ધ બને એટલા માટેનો આજનો દિવસ છે. આજે ગુજરાતમાં સહકારી માળખું જે કુરિયન સાહેબ, સરદાર સાહેબ, ત્રિભુવનદાસ, આખા વિશ્વમાં ગુજરાતની ઓળખ છે. તમે હમણાં જ જોયું હશે કે સહકારી ડેરીઓ કે 30 લાખ કરતા વધારે પશુપાલક પરિવારો રોજ મહેનત કરે છે, પરસેવો પાડે છે અને દૂધ ડેરીઓમાં જમા કરાવે અને એ પૈસા એને મળવા જોઈએ. એના બદલે આજે જે પણ ડેરીમાં સંચાલકો બેઠા છે, જે ભાજપના નેતાઓ બેઠા છે, એ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને એની સામે દૂધ ઉત્પાદકો પોતાના હક અધિકારની